અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ બનાવ્યું રથયાત્રા પર મિનિએચર આર્ટ. આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ માહિતી આપતા જણાવ્યું કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને પવિત્ર અવસરને અનુલક્ષીને તેઓ દ્વારા મિનિએચર આર્ટ બનાવવામાં આવ્યું છે, જેમાં લગભગ 425 જેટલા કેરેક્ટર્સ દર્શાવવામાં આવ્યા છે. તેની સાથે સાથે રથ હાંકતા ખલાસીઓ, ભગવાન, ભક્તો, પોલીસ, અખાડિયન અને મિનિએચર આર્ટના માધ્યમથી ખૂબ જ વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી છે.
મારું નામ મુકેશ પંડ્યા છે. હું અમદાવાદમાં રહું છું અને રથયાત્રાના પવિત્ર માહોલને અનુલક્ષીને મેં અહીં મારી મિનિએચર આર્ટ બનાવી છે. એમાં લગભગ 425 જેટલા કેરેક્ટર બતાવેલા છે, જેમાં સાધુ સંતો, રથ હાંકતા ખલાસીઓ, ભગવાન, પબ્લિક, પોલીસ, અખાડિયન એવા વગેરે વગેરે ડિટેલ્સમાં બતાવેલા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.